નમસ્કાર, હું પ્રવીણ. ભલે તમે G20 શિખર સંમેલન યોજી લો, ભલે તમે વાઇબ્રન્ટ ગુજરાતમાં તમામ જે વિદેશના મહેમાનો છે, રોકાણકારોને બોલાવો, પ્રજાના ટેક્સના પૈસાનો ધુમાડો કરો, કાઇટ ફેસ્ટિવલ યોજો, ફ્લાવર શો યોજો, બધું જ કરો, ભલે ગુલબાંગો ફૂંકો, ભલે ચંદ્ર પર પહોંચો, ગર્વ લેવું જોઈએ, ચંદ્ર પર પહોંચી ગયા, પરંતુ ધરતી પર શું સ્થિતિ છે? જે ગુજરાતના વિકાસ મોડલની વાત થાય છે, એ વિકાસ મોડલની વાસ્તવિકતા જોવામાં તમને અંધાપો કેમ આવી જાય છે? આ સવાલ એટલા માટે ઉઠે છે કેમ કે જ્યારે પ્રાથમિક સુવિધાની વાત થાય ત્યારે અંતરિયાળ વિસ્તારના લોકો કગરીને મરી જાય છતાં પણ ત્યાં પ્રાથમિક સુવિધા પહોંચતી નથી. તમે રોડ, રસ્તા અને ટોલ ટેક્સની વાત કરો છો, પણ ગુજરાતની વાસ્તવિકતાના બે ચિત્રો, આમ તો ત્રણ ચિત્રો છે, વન બાય વન દેખાડીશું. સ્ટેચ્યુ ઓફ યુનિટી, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, ગૌરવ છે, આપને ગૌરવ લઈએ છીએ, પરંતુ ત્યાં જવાના રસ્તા કઈ રીતે સંધાઈ રહ્યા છે એ તમારી સામે છે. એન્જિનિયરને સલામ છે, ભલે આમ જનતા છે તેમના ખાડામાં આંતરડા હચમચી જાય, પરંતુ અધિકારીઓના પેટનું પાણી નહીં હલે. ડામર રોડ છે, આંકડો પર ગજબ છે. નેશનલ હાઈવે 56, 56ના માપ તો ઘણા લેવાઈ ગયા, આજે થોડા અલગ 56ની વાત કરવી છે. આ નેશનલ હાઈવે 56 છે, ડામર રોડ છે, પેવર બ્લોકથી એક એક ફૂટના ખાડા બુરાઈ રહ્યા છે. અધિકારી કોણ છે તમને કદાચ જોવા મળી જાય તો કહેજો, ઓળખી જાવ તો કહેજો. હવે વિચાર કરો કે જે રોડ પરથી 100 ટનની ટ્રક પસાર થાય એ રોડ પર એક એક ફૂટના ખાડા બુરવા માટે જેની ક્ષમતા માત્ર 10 ટનની છે એવા પેવર બ્લોક નાખવામાં આવે તો સાહેબ શું ગાંધીનગરથી આદેશ છૂટે છે અને શું કામ થાય છે? આપણા સૌના ટેક્સના પૈસા, પરસેવાના ટેક્સના પૈસાની કમાણી, આવા તો કેટલાય ખાડામાં સમાણી, જવાબ આપનાર કોઈ નથી. ધૂળની ડમરીઓ અલગ, શ્વાસમાં રજકરણો જશે, મેડિકલ ખર્ચ થશે અલગ, અને એ મેડિકલ ઇન્સ્યોરન્સ પર, પ્રીમિયમ પર જીએસટીનો મુદ્દો તો ગાજી ગયો સંસદ સુધી, ખુદ નીતિન ગડકરીએ વાત કરી હતી, પરંતુ આ વિકાસનું એક મોડેલ છે. હવે તમે એમ કહેશો કે નેશનલ હાઈવે છે, સાહેબ નેશનલ હાઈવેની આ સ્થિતિ હોય તો પછી તમે અંતરિયાળ ગામોમાં જાઓ, આદિવાસી બેલ્ટમાં જાઓ, તો પછી ત્યાંની પરિસ્થિતિઓ તો શું પૂછવી જ. વધુ એક તસવીર અમે દેખાડીશું. છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો, કવાંટ તાલુકાનું તુરખેડા ગામ. આ રોજની સમસ્યા છે, રસ્તો નથી, કોઈ બીમાર પડે, એ પ્રસૂતા હોય કે ઇમરજન્સીની સારવાર પહોંચે, જે રોડ પર ચડ્યા છે, આમ તો થોડો ઘણો ડામર દેખાય છે, ત્યાંથી ગામનું અંતર 5 કિલોમીટરનું છે. તમે જીવો કે મરો કોઈ ફરક નહીં પડે આ સિસ્ટમને.
આ ફાઇલ વિઝ્યુઅલ છે, પણ આ રોજની કહાની છે. આ ગામમાં જાત મહેનતે પ્રજા ડુંગર ખોદીને પણ રસ્તો બનાવે છે, પણ આ સરકાર નથી બનાવી શકી. આ એટલા માટે દ્રશ્યો દેખાડવા પડે છે કેમ કે એક પ્રસૂતાને સવારે 5 વાગે પીડા ઉપડે છે. રસ્તામાં આ જ રીતે જોડીમાં નાખીને તેમને 5 કિલોમીટર ચાલીને લઈ જવાય છે. એ પ્રસૂતાનું રસ્તામાં જ મૃત્યુ થઈ જાય છે. છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલમાં બાળકને જન્મ આપે છે, બાળક જીવે છે, પરંતુ પ્રસૂતા નથી. આઝાદીને કેટલા વર્ષ થયા? તમે 21મી સદીની વાત કરો છો, ચંદ્ર પર પહોંચવાની વાત કરો છો, સાહેબ ગામ સુધી રોડ તો બનાવો. ગુજરાતમાં ભલે રોડ રસ્તાની કમી હોય, પરંતુ ભ્રષ્ટાચારની કોઈ કમી નથી. તમે બુલડોઝર ચલાવો, વાહવાહી લૂંટો, જે અસામાજિક તત્વો છે એને પકડીને તમે જાહેરમાં સરઘસ કાઢીને બાઇટ આપવા માટે આવી જાઓ, પણ ગાંધીનગર અમદાવાદથી દૂર જઈને છોટાઉદેપુરના જરા ગામમાં જઈને પૂછો પ્રાથમિક સુવિધા શું છે. લાઇટ જાય 5 મિનિટ એસી ન ચાલે, આપણે પરસેવે રેપજેપ હોઈએ છીએ. પણ જરા આ વ્યક્તિઓને તો પૂછો, 18મી સદીમાં આજે જીવી રહ્યા છે, આ પણ મતદાર છે, આ દેશના નાગરિક છે. છેલ્લા એક વર્ષમાં આ ગામની હજારો સ્ટોરીઝ મીડિયા માધ્યમોમાં આવી ચૂકી હશે, પણ આજે એટલા માટે કેમ કે પ્રસૂતા રસ્તામાં કણસતી રહી, પરંતુ એમના પરિવાર પાસે લાચારી સિવાય કશું જ ન હતું. તો ન તો નેશનલ હાઈવે ઠીક છે, ન તો અંતરિયાળ ગામ ઠીક છે કે જ્યાં તમે પ્રાથમિક સુવિધા નથી પહોંચાડી શકતા. તો પછી ટેક્સના પૈસા જાય છે ક્યાં? જરા આ શબ્દો કદાચ આપણે લાગણી વનવીએ ઓછી છે, પણ એ પરિવારની શું લાગણી છે ક્યારે કે જ્યારે એ તેમના પરિવારના સભ્યને ન બચાવી શક્યા, માત્ર એમનું બાળક બચ્યું. જરા એમને પણ સાંભળી લઈએ, કદાચ એમના શબ્દો સાંભળીને જે આંખો પર અંધાપાની પટ્ટી બંધાયેલી છે અને વિકાસના બણગા ફૂંકાઈ રહ્યા છે, કદાચ એ અંધાપો દૂર થાય.
મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે 5 કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા. પછી અમે 108ને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ ભણેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડવું પડે. અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુના પામી રહ્યું છે.
તો વિકાસ મોડેલની વાસ્તવિકતાની કોઈ કમી નથી. તમે એમ કહેશો કે છોટાઉદેપુર ત્યાં તો હોય ને અંતરિયાળ ગામ છે, જરા રાજકોટના દ્રશ્યો લાવો જ્યાં બેડના અભાવે પ્રસૂતાની ડિલિવરી બાકડા પર થાય છે.
ગૌરવ લેશે એ વિસ્તારના કોર્પોરેટર, એ વિસ્તારના ધારાસભ્ય, એ વિસ્તારના સાંસદ, જે સાંસદના કારણે આટલા બધા મોટા આંદોલન થયા. વાર પલટવાર ચાલુ છે. કોંગ્રેસ કોર્પોરેશન પર, કોર્પોરેશન પોતાની રીતે જવાબ આપે છે, પણ તમે ક્વાંટમાં ન પહોંચી શકો સાહેબ, પ્રાથમિક સુવિધાઓ માટે રાજકોટ તો પહોંચો. લોકમેળાની રિબિન કાપવા માટે નેતાઓ છે. તો અહીંયા પણ પ્રસૂતાની મજબૂરીમાં કારણ જે પણ હોય, પરંતુ આ દ્રશ્યો એ તમામ વાતના છોતરા કાઢનાર છે. જે ગુલબાંગો ફૂંકાય છે કે દેશના વિકાસમાં ગુજરાતનો અચૂક ફાળો છે, ગ્રોથ એન્જિન છે, પણ પ્રાથમિક સુવિધા તમે બિહાર સાથે બધી જ વસ્તુઓ સરખાવો છો તો જરા દ્રશ્યોને પણ સરખાવો. અને માધ્યમ તરીકે અમારી ફરજ છે કે સિક્કાની બીજી બાજુ છે પણ સરકાર સામે મૂકીએ, સરકાર સુધી એટલીસ્ટ પહોંચે. બાકી સીએમઓથી લઈને જે તે અધિકારી સુધી ઘણી અરજીઓ પહોંચે છે, અરજીઓને રિપ્લાય કેટલા મળે છે, કાર્યવાહી એવું નથી કે નથી થતી, થાય છે, પણ 18મી સદીમાં જીવતું ક્વાંટ ગામ, ક્વાંટ તાલુકાનું કોઈ ગામ હોય કે પછી રાજકોટના દ્રશ્યો, શું કાર્યવાહી કરશો તમે? ટીઆરપી મોલની ઘટના હજી ભૂલાઈ નથી જ્યાં સુધી ભ્રષ્ટાચારનો સબ્જેક્ટ છે. અને એવા તો એવી વસ્તુ ચર્ચામાં છે કે અમદાવાદની તો એક એક સોસાયટીમાંથી તમારું બધું જ કાગળિયાથી માંડીને બધું જ ક્લિયર હોય, તમે ફાયર એનઓસી રિન્યુ કરાવવા માટે હકદાર છો, છતાંય 40,000 રૂપિયા તમારે અંદર the table આપવા પડે. માનો ન માનો, પરંતુ સ્વીકારે છે અને લગભગ અપકે પડી ગયું છે અધિકારીઓને પણ અને જે આપનાર છે એમને પણ. તો આ તો કેવું વિકાસ મોડલ? અને જે વ્યક્તિ પોતાની સ્થિતિ વર્ણવતા હતા તેમાં જે આસપાસના જે પરિવારજનો છે ખરખરો કરતા હતા, સાહેબે ખરખરો એ પ્રસૂતા સાથે તમારા વિકાસના દાવાઓનો પડશે. ઉત્સવ ન મનાવો, સમસ્યા છે તો સ્વીકારો અને એનું નિરાકરણ લાવો. બે ખાસ મહેમાન આપણી સાથે જોડાશે. શહેજાદ મેમન જોડાશે છોટાઉદેપુરથી, જે વકીલ છે. રૂઝાનબેન ખંભાટા જોડાશે, સામાજિક કાર્યકર છે. બંનેનું સ્વાગત છે. શહેજાદભાઈ, ઘણી વખત એવી પરિસ્થિતિ સર્જાય કે તમે એક મુદ્દાની વાત કરો, બે મુદ્દાની વાત કરો. આજની જ એક કલાકની ઘટનામાં અમારા ન્યૂઝરૂમમાં આવેલા ત્રણ સમાચાર અને એ ત્રણ સમાચાર મુજબ અમે તમારો સંપર્ક કર્યો. એક તો ક્વાંટ તાલુકાનું આ ગામ જ્યાં પ્રસૂતા કણસતી રહે, રસ્તો નથી, તેનું મૃત્યુ થાય છે. બીજી તરફ એ નેશનલ હાઈવે નંબર 56 જે ડામર રોડમાં પેવર બ્લોકથી ખાડા બુરાય છે. ત્રીજી વસ્તુ, રાજકોટમાં બેડના અભાવે પ્રસૂતાનું બારે જ બાકડા પર ડિલિવરી થઈ જાય છે. પહેલા તો મને એમ કહો, છોટાઉદેપુરની ઘટના શું છે? કેમ આ ગામ પ્રત્યે સિસ્ટમ અને સરકારમાં જરા અંધાપો છે?
જી હા, હું કહીશ કે છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો આવેલો છે. કવાંટ તાલુકાની અંદર તુરખેડા ગામ જે આવેલું છે ત્યાં આઝાદીના 70 વર્ષ પૂરા થયા ત્યારબાદ પણ આ દોજી સુધી પાકો ડામર રસ્તો નથી અને ત્યાં હાલમાં પણ 108ની સુવિધા પણ પહોંચી શકતી નથી. જ્યારે પ્રસૂતિની પીડા ઉપડતા તુરખેડા ગામની સ્ત્રીને 5 કિલોમીટર સુધી ખાટલામાં ઉચકીને લઈ જવી પડે અને જો તેને ઝોલી બનાવીને એને ઉચકીને લઈ જવી પડે, તો આ પરિસ્થિતિ જે હાલમાં જ 2 દિવસ પહેલા છોટાઉદેપુર જિલ્લામાં ધારાસભ્યો અને સંસદ સભ્યોએ ભેગા મળીને ગરીબ કલ્યાણ મેળાની ઉજવણી કરી. આવા અનેક તાઇફાઓ સરકાર દ્વારા કરવામાં આવે છે ને લાખો કરોડો રૂપિયા ઉત્સવોમાં ઉજવવામાં આવે છે. તો જ્યારે ગ્રામ પંચાયતથી દિલ્હી સુધી ભાજપની સરકાર રહેલી છે, તો મારું એવું માનવું છે કે ઉત્સવોમાં ખર્ચા નહીં કરીને આ જે પાયાની સુવિધાઓ છે એની પાછળ સરકારે ખર્ચ કરવો જોઈએ. જ્યારે આ પ્રસૂતા પીડા ઉપડી આ મહિલાને, ત્યારે એમને જે ઝોલી બનાવીને લઈ ગયા છે ને હોસ્પિટલ પર પહોંચતા સુધી તે મહિલાનું મૃત્યુ થયું, તે બહુ જ દુઃખદ ઘટના છે. કવાંટ તાલુકાની અંદર તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભાના ધારાસભ્ય, સંસદ સભ્ય તમામ ભાજપના છે. તો મારો એક સીધો સવાલ એમને એવું છે કે તમે ઉત્સવોમાં ને ફાલતુ તમારી જમીન બધી સરકારની અંદર તમામ પબ્લિક જ્યારે ટેક્સ ચૂકવે છે તો પાયાની સુવિધાઓથી કેમ વંચિત રાખવામાં આવે છે? જ્યારે ગુજરાતની અંદર ભાજપની 30 વર્ષથી સરકાર છે અને કેન્દ્રની અંદર 11 વર્ષથી સરકાર છે ને ગુજરાતના જ પનોતા પુત્ર એવા વડાપ્રધાન છે, તો પાયાની સુવિધા છોટાઉદેપુર જિલ્લાની અવગણના કેમ કરવામાં આવે છે?